ભરૂચ એલસીબીની ટીમે જાહેરમાં જુગાર રમતા ચાર ઇસમોને ઝડપી લીધા. અંકલેશ્વરમાં તારીખ દસ સપ્ટેમ્બર ભરૂચ એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુપ્ત માહિતીના આધારે કાર્યવાહી કરીને અંકલેશ્વરના સારંગપુર રોડ નજીક જાહેરમાં પત્તા રમતા ચાર ઇસમોનો પર્દાફાશ કર્યો હતો. આ ઇસમો સામે જુગારધારાની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, એલસીબીના કર્મચારીઓ અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં ગુના સંદર્ભે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને ગુપ્ત બાતમી મળેલી કે સોનમ સોસાયટીના પાછળના ભાગે રેલવે લાઇન નજીક કેટલાક ઇસમો ખુલ્લામાં પાના પત્તા વડે દાવ પરત જુગાર રમે છે. જ્યારે ટીમે સ્થળ પર દરોડો પાડ્યો ત્યારે નીચેના ચાર ઇસમો જુગાર રમતા ઝડપાયા. દીપ્તેશ અશોકભાઈ પટેલ, ઉંમર પાંત્રીસ, રહે પાંચસો ક્વાર્ટર, જીઆઈડીસી અંકલેશ્વર. આશીષ સુરેશભાઈ તિવારી, ઉંમર વર્ષ ત્રીસ, રહે મકાન નંબર પંચોતેર, શુભમ રેસિડેન્સી, રાજપીપળા ચોકડી, અંકલેશ્વર. મોહિત રામપ્રસાદ માલી, ઉંમર વર્ષ બાવીસ, રહે ગ્રીન સિટી, જોલવા, તાલુકો દહેજ. રાજકમલ રમેશભાઈ માલી, ઉંમર વર્ષ ચોવીસ, રહે મકાન નંબર ચોપન, કૃષ્ણકુંજ સોસાયટી, બડાગેટ, જીતાલી, તાલુકો અંકલેશ્વર. તેમની પાસેથી દાવ પર લાગેલા રોકડા રૂપિયા પંદર હજાર બસો અને ત્રણ મોબાઈલ ફોન અંદાજે ત્રીસ હજારની કિંમતના મળીને પિસ્તાલીસ હજાર બસોના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ ચારેય ઇસમોને કાયદેસરની કાર્યવાહી માટે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકમાં તપાસ હાથ ધરવામાં આવી.